તો નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર Gujarati family પર. આજે વિડીયોમાં હું તમને પૂરું Bhavnagar શહેર દેખાડીશ. Bhavnagar શહેરના જોવાલાયક બધા સ્થળો વિડીયોમાં આપણે કવર કરશું, તો વિડીયો એન્ડ સુધી જોવાનું ભૂલશો નહીં. અને સાથે સાથે આપણે ભાવનગરના ઇતિહાસ વિશે પણ વાત કરીશું.
તો સૌ પ્રથમ આપણે Bhavnagar શહેર જોવાની શરૂઆત જે ભાવનગરનો હાલનો નવો બનેલો ઓવરબ્રિજ છે ત્યાંથી આપણે કરી છે. ગોહિલવાડની રાજધાની ગણાતું એવું આપણું Bhavnagar શહેર, જેની સ્થાપના વડવા ગામ નજીક સત્તરસો ને તેતાલીસમાં મહારાજા શ્રી ભાવસિંહજી દ્વારા કરવામાં આવેલી. તો સૌ પ્રથમ આપણે બાળકોનું જાણીતું અને ફેવરિટ એવું જવાહર બાલવાટિકા બોર તળાવ, ભાવવિલાસ પેલેસ, જે ગૌરીશંકર લેકના કિનારે એટલે કે બોર તળાવના કિનારે આવેલો બહુ જ સુંદર મજાનો પેલેસ છે. અને ભાવનગરમાં આ મહેલની પણ મુલાકાત તમે અવશ્યથી લ્યો. વર્ષના અમુક દિવસો માટે જાહેર જનતા માટે ખોલવામાં આવે છે. સ્થાપનાથ મહાદેવ બોર તળાવ, જે બોર તળાવના કિનારે આવેલું મહાદેવનું બહુ જ સુંદર મજાનું દેવળ છે, જે બોર તળાવના કિનારે આવેલું છે. મહાદેવના દર્શન કર્યા બાદ તમે જે બોર તળાવનું ગાર્ડન છે ત્યાં તમે તમારા બાળકો સાથે મોજ મસ્તી માણી શકો છો. બોર તળાવ ગાર્ડનની પાંચ રૂપિયા એન્ટ્રી ફી છે. બોર તળાવનું સાચું નામ ગૌરીશંકર સરોવર છે, પણ આપણા Bhavnagar વાસીઓ એને બોર તળાવના નામે જ ઓળખે છે, એટલે હું પણ વિડીયોમાં તમને બોર તળાવ જણાવું છું. અને બોર તળાવ Bhavnagar માટે, ભાવનગરવાસીઓ માટે એટલું ફેવરેટ સ્થળ છે કે સવારમાં જોગિંગ હોય કે પછી સાંજના સમયે ફરવાનું હોય બાળકો સાથે, બહુ જ સુંદર મજાનું આ જગ્યા છે. અને જે બોર તળાવનું ગાર્ડન છે નીચે તે પણ બહુ જ સુંદર છે. નાના બાળકો માટે હિંચકાઓ અને લસરપટ્ટીઓ ત્યાં મૂકવામાં આવેલી છે અને મહાદેવની મૂર્તિ પણ ત્યાં નીચે મૂકવામાં આવેલી છે. નીલમબાગ પેલેસ, જે અઢારસો ને ઓગણસાઠમાં બંધાવવામાં આવેલો Bhavnagar મહારાજાનો મેન પેલેસ છે.
સરદાર બાગ એટલે કે પીલ ગાર્ડન શહેરની વચ્ચોવચ આવેલો એટલો ખૂબસૂરત ગાર્ડન કે જ્યાં તમે આરામ કરી શકો છો અને શાંતિનો અનુભવ પણ મેળવી શકો છો. અને
પીલ ગાર્ડન ઘણો જ મોટો છે અને એની અંદર ફુવારાઓ પણ આવેલા છે અને તમે તમારા બાળકો સાથે અહીંયા આનંદના પળો માણી શકશો. અને ગાર્ડન એના ઘટાદાર વૃક્ષો માટે પણ જાણીતો છે. પીલ ગાર્ડનની અંદર બહુ જ મોટા મોટા વૃક્ષો આવેલા છે અને વિદેશી પ્રવાસી પક્ષીઓનું ઘર પણ ગણાતો એવો પીલ ગાર્ડન, જ્યાં તમને ઘણા જ બધા પક્ષીઓ અલગ અલગ જોવા મળશે. સર તખ્તસિંહજી જનરલ હોસ્પિટલ મિત્રો જોવાલાયક સ્થળોમાં આને એટલા માટે મેં સ્થાન આપ્યું છે કારણ કે જે મેન બિલ્ડિંગ છે તે આશરે સો વર્ષ કરતાં પણ વધારે જૂનું છે અને હજે પણ સેવા આપી રહ્યું છે, એટલા માટે મેં આને આમાં જોવાલાયક સ્થળોમાં સ્થાન આપ્યું છે. તખ્તેશ્વર મહાદેવ મંદિર, જે Bhavnagar શહેરની વચ્ચોવચ ટેકરી ઉપર આવેલું મહાદેવનું મંદિર છે અને આ મંદિરની મુલાકાત તમારે અવશ્યથી લેવી પડે. તખ્તેશ્વર મંદિર મહારાજા શ્રી તખ્તસિંહજી દ્વારા અઢારસો ને ત્રાણુંમાં બંધાવવામાં આવેલું એક ઐતિહાસિક શિવજીનું મંદિર છે, જે આખું જ મંદિર આરસથી બનેલું છે અને આ મંદિરથી તમે આખા Bhavnagar શહેરનો સુંદર નજારો જોઈ શકશો ચારે તરફનો. અને મંદિર થોડીક ઊંચાઈ ઉપર આવેલું હોવાથી તમને શહેરનો શોર શરાબો બહુ જ ઓછો સંભળાય છે અને શાંતિનો અનુભવ થશે એવી સુંદર આ જગ્યા છે. ગંગાજળિયા તળાવ એટલે કે શહેરની વચ્ચોવચ આવેલું એક નાનું એવું સુંદર મજાનું તળાવ છે, જે ચારે તરફથી સુંદર વ્યવસ્થિત રીતે બાંધવામાં આવેલું છે એના કિનારાને, અને તળાવની વચ્ચે ફુવારાઓ પણ ગોઠવવામાં આવેલા છે અને રાત્રે લાઇટિંગના હિસાબે તમને આ તળાવનો નજારો અલગ જ જોવા મળશે.
શહેરના ઘણા બધા સ્થળો વિડીયોમાં કવર કરવાના બાકી રહી ગયા છે, વિડીયો લાંબો થઈ જતો હોવાના કારણે. અને આમાંથી કોઈ પણ જગ્યાનો તમે ફૂલ વિડીયો જોવા માંગતા હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. આ છે જશોનાથ મહાદેવ મંદિર, જે મહારાજા જસવંતસિંહ દ્વારા બંધાવવામાં આવેલું હતું. ભાવનગરનું પ્રતીક સમાન એવી ગંગા દેરીના દર્શન કરવા માટે આવી ગયા છીએ.
ગંગાદેરીનું આખું જ બાંધકામ સફેદ આરસથી બનાવવામાં આવેલું છે અને ભાવનગરની ઓળખ સમાન એવી ગંગાદેરીની સ્થાપના ઓગણીસો ને ત્યાસીમાં મહારાજા તખ્તસિંહજી દ્વારા તેમના ધર્મપત્ની મહારાણી રાજબાની યાદમાં બંધાવવામાં આવેલી આ પૌરાણિક જગ્યા છે, જેનું આખું જ બાંધકામ બહુ જ અદ્ભુત છે. તેની સ્થાપત્ય કલા અને એમાં કલાકારી બહુ જ અદ્ભુત કરવામાં આવેલી છે અને જે કોતરણી કામ કરવામાં આવેલું છે તેમાં બધી જાળીઓમાં વચ્ચે ભાવનગર રાજવી પરિવારનું ઓળખ ચિહ્ન છે. વૈકુંઠવાસીની દેરીઓ એટલે કે ભાવનગર રાજ્યના સ્વર્ગસ્થ મહારાજા સાહેબો તથા મહારાણી સાહેબોની સમાધિ સ્થળ. સામ્રાજ્યોના સમૃદ્ધ સમયની યાદ દેવડાવતું દરબારી કોઠાર ભવન એટલે કે અનાજ રાખવાની જગ્યા, જે પહેલાંના જમાનામાં અનાજ એકત્રીકરણ અને અનાજને સાચવવા માટે બનાવવામાં આવેલું કોઠાર છે. અને આ કોઠાર ભવનનું એક આકર્ષણનું કેન્દ્ર એ છે કે આની અંદર એક સર્પાકાર એટલે કે સાપના આકારની સીડી મૂકવામાં આવેલી છે, જે આખી સીડી બ્રિટનથી મગાવવામાં આવેલી હતી જહાજ દ્વારા. બહુ જ સુંદર કોતરણીથી બનેલી એ સીડી છે. શહેરની વચ્ચોવચ આવેલું વ્યાપારિક કેન્દ્ર એટલે કે ભાવનગર શહેરનું બજાર, જ્યાં વેપાર થાય. અને આ જે બિલ્ડિંગ છે તે એનું સાક્ષી પૂરે છે, ઐતિહાસિક આ બિલ્ડિંગ છે અને અત્યારે હાલ એમાં એસબીઆઈ બેંક ફરજ આપે છે. નારેશ્વર મહાદેવ મંદિર, જે શહેરની વચ્ચોવચ આવેલું મહાદેવજીનું મંદિર, જે વિસ્તાર છે તે આંબા ચોક ગણાય. તો હવે આપણે બંદર રોડ છે ભાવનગરનું, ત્યાં આવી ગયા છે અને હવે આપણે અલંગ બજાર જોઈશું ભાવનગરની, અને ત્યાંથી આગળ આપણે કેબલ બ્રિજ જોવા માટે જઈશું. આ છે ભાવનગરની અલંગ બજાર, જ્યાં બહુ બધા મોટા મોટા વાડાઓ આવેલા છે અલંગની જેમ જ તે. તમે ભાવનગરમાં પણ અલંગની વસ્તુઓ ખરીદી શકો છો. બહુ બધા મોટા અહીંયા ભાવનગરમાં પણ અલંગના વાડા આવેલા છે. જય આય માં મોગલ. ભાવનગર બંદર રોડ પર આવેલું માં મોગલ માતાજીનું મંદિર.
શ્યામ પ્રસાદ મુખર્જી કેબલ બ્રિજ એટલે કે ગુજરાતનો સૌપ્રથમ બનનારો કેબલ બ્રિજ જે ભાવનગરમાં આવેલો છે.
ગુજરાતનો સૌપ્રથમ બનનારો કેબલ બ્રિજ છે, જે બે હજાર અગિયારમાં ખુલ્લો મૂકવામાં આવેલો છે અને જેની લંબાઈ એકસો ને એંસી મીટર છે. અને આ જે કેબલ બ્રિજ જે જગ્યાએ બનેલો છે ત્યાં રજવાડા વખતનો જૂનો લાકડીયો પુલ, જે લાકડિયા પુલના નામે ઓળખાતો, તે જગ્યાએ બનેલો પુલ છે. અને આ તમે જે જોવો છો તે જૂનો લાકડીયો પુલ છે.
અને જે આ રોડ છે તે ભાવનગર અમદાવાદ હાઈવેને જોડે છે અને અહીંયાથી નિરમા કંપનીએ પણ જવાય છે. બાર્ટન પુસ્તકાલય એટલે કે પ્રાચીન પુસ્તકોનો ખજાનો, જે જાહેર પુસ્તકાલય છે અને જે શહેરના દીવાનપરા રોડ પર આવેલું છે. આ પણ એક ઐતિહાસિક ઇમારત છે અને હજારો પુસ્તકોનો ખજાનો આ સંગ્રહાલયમાં સંગ્રહ છે. તમે પુસ્તકોના શોખીન હોય તો એકવાર અવશ્ય મુલાકાત લો બાર્ટન સંગ્રહાલયની. ગાંધી સ્મૃતિ ભવન, જેમાં ગાંધીજીના જીવન ચરિત્રની દુર્લભ તસવીરો તથા ગાંધીજીના સ્મૃતિ ચિહ્નો મૂકવામાં આવેલા છે અને જેની બહાર એક વોચ ટાવર પણ આવેલો છે, જે બહુ ઐતિહાસિક વોચ ટાવર છે. અને બીજું પણ ઘણું બધું સંગ્રહાલયમાં ગોઠવવામાં આવેલું છે જે જોવાલાયક છે. ઘોઘા સર્કલ ગાર્ડન, જે બાળકોમાં પ્રખ્યાત અને જોવાલાયક સ્થળ એટલે કે સર્કલ કમ ગાર્ડન, આમ સર્કલ ને આમ ગાર્ડન એવું આ સ્થળ ઘોઘા સર્કલ બધાએ જાણીતું જ તે આ સર્કલ છે અને બાળકો માટે પણ પ્રખ્યાત આ સર્કલ છે. ગોળીબાર હનુમાનજી મહારાજ પ્રાચીન મંદિર અને મંદિરની સામે કામધેનુ ગૌશાળા આવેલી છે. વીર મોખડાજી સર્કલ. મિત્રો, સર્કલને મેં વિડીયોમાં એટલે એડ કરેલા છે કે આ બધા જે સર્કલો છે ભાવનગરમાં એ સર્કલો કમ ગાર્ડન વધારે છે, કારણ કે ભાવનગર શહેરમાં જ એક જ માત્ર એવું શહેર છે કે જ્યાં એવડા મોટા સર્કલો આવેલા છે રોડની વચ્ચોવચ, જે મોટા ગાર્ડનો હોય એવું લાગે. અને આ જે તમે જોવો છો તે નિરમા ગાર્ડન છે, એટલે કે શિવાજી સર્કલ, ભાવનગરનું મોટામાં મોટું રોડ પર આવેલું સર્કલ છે. અને આમાં બહુ જ મોટો ફુવારો જે સાંજના સમયે ચાલુ કરવામાં આવે છે. તો હવે મિત્રો આપણે ભાવનગરનો જે ઉગમણો છેડો છે કે અકવાડા લેક આવી ગયા છે અને અકવાડા લેકની એન્ટ્રી ફી દસ રૂપિયા છે. આ જે છે તે સરદારનગર સર્કલ છે અને આમાં પણ ઘણો જ મોટો ગાર્ડન છે અને આ ગાર્ડનની અંદર સરદાર વલ્લભભાઈનું સ્ટેચ્યુ મૂકવામાં આવેલું છે. બીએપીએસસી સ્વામિનારાયણ મંદિર, જે શહેરના વાઘાવાડી રોડ પર આવેલું બહુ જ સુંદર સ્વામિનારાયણ મંદિર છે અને આ મંદિરની મુલાકાત તમારે અવશ્યથી લેવી પડે, કારણ કે મંદિરનું વાતાવરણ એટલું શાંત અને ભક્તિમય છે અને ગાર્ડન એટલો સુંદર બનેલો અને એટલું સુંદર આ સ્વામિનારાયણ મંદિર છે. તમારે એકવાર જરૂરથી આ મંદિરના દર્શન કરવા માટે જવું જોઈએ.
શહેરના હિમાલયા રોડ પર આવેલું વિક્ટોરિયા પાર્ક એટલે કે મિની જંગલ, ભાવનગરની વચ્ચે તમને કુદરતી અનુભવ અને કુદરતી વાતાવરણ મળી રહે એવું નાનું એવું જંગલ જે પાંચસો એકરમાં ફેલાયેલું છે અને એની અંદર એક નાનું એવું તળાવ પણ છે અને ઘણા બધા વન્યજીવોનું ઘર પણ છે. તો વિક્ટોરિયા પાર્કની એકવાર અવશ્યથી મુલાકાત લેવી પડે. તો મિત્રો, આપણે આખું Bhavnagar શહેર જોઈ લીધું છે. લાસ્ટમાં અધેવાડા ગામ નજીક બે કિલોમીટરના અંતરે ઝાંઝરિયા હનુમાન દાદાનું મંદિર આવેલું છે, જેના દર્શન કરીને આ વિડીયો અહીંયા સમાપ્ત કરીશું. તો ચાલો આપણે ઝાંઝરિયા હનુમાનજી દાદાના દર્શન કરી લઈએ. Bhavnagar દર્શનમાં આપણું આ લાસ્ટ લોકેશન છે મિત્રો. જો તમને આમાંથી કોઈ પણ જગ્યાનો ફૂલ વિડીયો જોવા માંગતા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં કોમેન્ટ કરી શકશો. આપણો આજનો ગોલ એ જ હતો કે હું તમને શોર્ટમાં આખું Bhavnagar દેખાડું, એટલા માટે બધી જગ્યાઓ ફૂલ જોવાની ટાઈમ નથી રહ્યો, ખાલી મેં તમને શોર્ટ શોર્ટમાં બતાવી છે બધી જગ્યાઓ. શહેરની બહાર આવેલું આ દાદાનું મંદિર બહુ જ સુંદર જગ્યા ઉપર લોકેટેડ છે, બહુ જ. તો મિત્રો, આપણે પૂરું Bhavnagar શહેર જોઈ લીધું છે. તમને ભાવનગરમાં જે જોવાલાયક સ્થળો બધા જ બતાવ્યા છે વિડીયોમાં. તો આજનો આ વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. જો તમને અમારો વિડીયો આવા જ પસંદ આવતા હોય તો અમારી ચેનલ ગુજરાતી ફેમિલીને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.